અબડાસાના બીટા ગામે છરી સાથે વિડિયો બનાવનાર શખ્સ સામે નલિયા પોલીસની કાર્યવાહી. સોશિયલ મીડિયામાં ભય ફેલાવવા બદલ પોલીસે ગુનો નોંધ્યો. પશ્ચિમ કચ્છના અબડાસા તાલુકાના બીટા ગામે એક શખ્સ દ્વારા છરી સાથેનો વિડિયો બનાવી સામાજિક માધ્યમો પર પ્રસારિત કરી લોકોમાં ભય ફેલાવવાના બનાવ અંગે નલિયા પોલીસે કાર્ય કાર્યવાહી કરી હોવાના અહેવાલ છે. આ વ્યક્તિએ જાહેરમાં ભય અને દહેશતનો માહોલ પેદા કરવાના ઈરાદે આ કૃત્ય કર્યું હોવાની પ્રાથમિક રીતે જણાય છે, જેની ગંભીર નોંધ લઈ પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. સામાજિક માધ્યમો પર વાંધાજનક અને ભયપ્રેરક સામગ્રીના પ્રસારને રોકવા માટે પોલીસ વિભાગ સતર્ક છે. જ્યારે કોઈ વ્યક્તિ દ્વારા હથિયારનું પ્રદર્શન કરી વિડીયો બનાવવામાં આવે છે, ત્યારે તે સમાજમાં ખોટો સંદેશો પહોંચાડે છે અને કાયદો વ્યવસ્થા માટે પડકાર ઊભો કરે છે. આવા કિસ્સાઓમાં પોલીસની સાયબર શાખા તથા સ્થાનિક પોલીસ સ્ટેશન સંકલન સાધી આરોપીની ઓળખ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ચોક્કસ કિસ્સામાં નલિયા પોલીસે પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા જણાવાયું છે કે સામાજિક માધ્યમોનો દુરુપયોગ કરી જાહેર શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનાર કોઈ પણ તત્વને બક્ષવામાં આવશે નહીં ને તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. આ ઘટના સમાજ માટે એક ચેતવણીરૂપ છે કે આવી પ્રવૃત્તિઓ ગંભીર કાનૂની પરિણામો લાવી શકે છે.